સુરેન્દ્રનગરના સાંગણી ગામની શાળામાં સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધીના ફોટોના બદલે અંગ્રેજને મદદ કરનારા સાવરકરના ફોટો મૂકી ફેરી કરાતા ગામના લોકો ઉશ્કેરાયા હતા. ગામના આગેવાનો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ બાળકોના શરીર ઉપરથી પહેરેલા ટી શર્ટ ઉતરાવી દીધા હતા અને બાળકો પાસે મહાત્મા ગાંધી જિંદાબાદ, મહાત્મા ગાંધી અમર રહો, સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહોના નારા લગાવાયા હતા. દેશના ભવિષ્ય એવા કુમળા બાળકો સાથે રાષ્ટ્રવાદના નામે કુચેષ્ટા થઈ રહી છે. ધર્મના નામે ધતિંગ તો ચાલતા આવ્યા છે, હવે રાષ્ટ્રવાદના નામે પણ ધતિંગ થઈ રહ્યા છે. કુમળા બાળકોને ક્યાં ખબર છે કે આ અમારો દુરુપયોગ થઈ રહ્યો છે. આ નિર્દોષ બાળકોને તો દાઉદ ઇબ્રાહીમના ફોટાવાળા ટી શર્ટ પહેરાવો તો પણ પહેરી લે. રાષ્ટ્રવાદના નામે દેશ કોની વિચારધારા સાથે લિંક થઈ રહ્યો છે તે આપ જોઈ રહ્યા છો. જુઓ, ગામના લોકો ટી શર્ટ ઉતરાવતા ભૂલકાઓની માનસિક હાલત કેવી થઈ હશે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરીને.
ટ્રસ્ટે આપેલા છે, ટ્રસ્ટે આપેલા છે, ગવર્મેન્ટ.
હા, ગમે એને ગમે, પણ એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ આજે તિરંગા યાત્રા સાવરકર ભેગું.
ગુજરાતમાં ગાંધી બાપુ ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવવામાં આવે. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું. કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લા ના કોક આપશે, કાલ દાઉદ ના આપશે.
દાઉદ ના આપશે.
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને આઝાદીને બદનામ ના કરો. ઇમરાનભાઈ આવી ગયા. દાતા આવું જોઈએ મુકુલભાઈ. હા, તો એમ શું આ જ સવાલ ઉઠાવવાનું ચાલુ કરો. ગાંધીજી, સરદાર પટેલ, આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 જિંદાબાદ. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે. અલા, સરદાર પટેલ ને ભૂલી ગયા, શરમ નથી? સરદાર પટેલ ને ભૂલી ગયા તમે, સાવરકર ને મોટા કરો છો, ગાંધીજીના હત્યારાને મોટા કરો છો, સરદાર પટેલ ને ભૂલી ગયા, બાબા સાહેબ ને ભૂલી ગયા. અને તમે ગાંધીજીના હત્યારા ને તમે અને જે અંગ્રેજોને પેન્શનખોર છે એમને તમે અત્યારે મોટા કરો છો.
નાખો એટલે ઉપાધિ.
આ ટી શર્ટ
કાઢ નાખો.
કાઢી નાખો.
લોકશાહીની હત્યા છે.
ગમે આપે, ગમે પહેરીને લેવાનું, સ્કૂલ ડ્રેસ સિવાય.
ઢગલો કરો બધા, ઉતારો બધા, નાખો એટલે ઢગલા કરી.
બરાબર. કાલે તમને દાવ પૂછવાનો બરાબર. એસએમસી પૂછ્યા વગર નિર્ણય ન લેતા ને એસએમસી ચેન્જ કરજો. કોઈ ખબર નથી પડતી એસએમસી.
કરો બધા ઢગલો.
એસએમસી તમે હાવ જીરો ઢ માં લીધી છે, બરાબર? ચેન્જ કરી નાખો.
એક્શન લેવાય.
કરાવી નાખો અત્યારે જે છે એ પછી આપી દેજો.